आप देखना शुरू कर चुके हैं Rajdhani India News channel. हमारे चैनल में आपका बहुत बहुत स्वागत है। अगर आप YouTube पर देख रहे हैं तो सब्सक्राइब करें। Facebook पर देखने वाले हमारे Rajdhani India News page को फॉलो करके हमें आगे बढ़ने में सहयोग करें। हमारे चैनल में पत्रकार बनकर पाए 15,000 महीना फिक्स सैलरी। धन्यवाद।
જિલ્લા માં ભૂ માફિયાઓ નો કાળો કહેર યથાવત. Rajdhani India News channel, પત્રકાર દલીપ ચૌધરી, મહીસાગર, ગુજરાત. તાજેતરમાં કલેક્ટર શ્રી મહિસાગરના કકડામાં આ કેસા સંબંધિત કથિત માફિયાઓ કે જેમો કેસમાં પ્રતિવાદી હતમ તો કેસમાં કોઈ રજૂઆત આધાર પુરાવા રજૂ કરેલા નથી તેમજ કેસાની મુદતો માં હાજર રહેલા નથી તેમ છતાં તેઓની તરફેણમાં ચુકાદો એક તરફી જાહેર કરેલા છે. મહેસૂલ વિભાગના સચિવના રીમાન્ડ થયેલા હુકમ પડતા અધિકારી શ્રી બાલાસિનોરાએ ધ્યાન પર લીધેલા નથી તેમજ કલેક્ટર શ્રી મહિસાગર એ કેસને સંપૂર્ણપણે નજર અંદાજ કરેલા છે. દાનમાં આપેલી જમીન પચાવનારા સાગરીતો મુકેશ શુક્લા, અંબાલાલ કજોડી માલા, રોશન લાલ શાહ અને ફારુક શેખ આ ચાર ભૂ માફિયાઓએ જમીન પચાવી ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જે બાબતને વહીવટી અધિકારીઓ શ્રીઓ આ બાબતને આડકતરી રીતે અનુમોદના આપી રહ્યા છે. મહિસાગર જિલ્લાના સરકારી તંત્રના અધિકારીઓ જિલ્લાના ભૂ માફિયાઓને સાચવીને જિલ્લાની જનતામાં કાળો કહેર મચાવીને ખુલ્લેઆમ ફરી રહ્યા છે તે જોવું રહ્યું. દિવસે ને દિવસે ભૂ માફિયાઓના દબાણ વધી રહ્યું છે તે કોની નજર સમક્ષ ચાલી રહ્યું છે? કોણ છે આનો સોદાગર? સરકારી તંત્ર કે રાજકીય પક્ષો? જિલ્લામાં આવેલા વીરપુરા ગામના સર્વે નંબર 196 તેમજ સિટી સર્વે નંબર 1017, 1071, 1072, 1073 સદરા જમીનમાં દફતરા માપણીમાં 163 ગુઠા બતાવેલા છે. રેવન્યુ સર્વે નંબરમાં 111 ગુઠા બતાવેલા છે. ઉપરોક્ત સિટી સર્વે નંબર પ્રોપર્ટી કરતા 1071, 72 માં 39 ગુઠા બતાવેલા છે. આમાં ક્ષેત્રફળમાં વિસંગતતા આવે છે, જેની આજ દિવસ સુધી કોઈ તપાસ હાથ ધરવામાં આવી રહી નથી. માત્ર ને માત્ર 39 ગુઠા જ બતાવેલા છે અને એટલા પૂરતો જ નિર્ણય રાખવામાં આવે છે અને બાકીની જમીનમાં ભૂ માફિયાઓ પચાવીને રાજ કરતા જોવા મળ્યા. સદરા જમીનમાં ખોટા દસ્તાવેજો તથા ખોટા હુકમો કરવી જમીના કારી જમીના ઉપર બિના અધિકૃત બાંધકામ કરી ચૂકેલા છે, જેની સરકારને કોઈ દરકાર નથી. રિપોર્ટર દિલીપ ચૌધરી, મહીસાગર, ગુજરાત.
શું નામ છે તમારું?
રમીલાબેન ડાયાભાઈ, ગામ વીરપુર. આજ નમસ્કાર સાહેબ, સાહેબોને નમસ્કાર. વિનંતી છે કે આપ મારા ઘરવાળા આ 10-15 વર્ષથી કેસ ચાલુ છે, તો અત્યારે એમને કશો ન્યાય મળતો નહીં. તો આજે સાહેબને વકીલો, કલેક્ટર સાહેબ અને સચિવાલય બધાથી મને ઓર્ડર આપેલો છે, પણ કલેક્ટરમાં બધે ઓર્ડર હુકમમાં ના પાડ્યો છે આ લોકોએ અને આ લોકો ન્યાય કોઈ આપતા નથી. તો આજ સાહેબને જણાવવાનું કે આજે મારા ઘરવાળા અટકાયેલું છે ટેન્શનથી અને મારા ઘરવાળા આત્મવિલોપની અરજી આપવા તૈયાર થયેલા. તો મેં આગળ કહ્યું કે આપણે આત્મવિલોપ નહીં કરવી, આપણે કલેક્ટર જમીન પાછી આપશે. તો અમારા વડવાએ અમારા જમીન આપેલી 3 ગુઠા અને બાકીની જમીન આ લોકો પશુપાલકવાળા એમ કહે છે કે બાકીની જમીન અમારે જરૂર નથી, તો બાકીની જમીન અમારા લોકોએ બાંધકામ ચાલુ કરી દીધું છે. તો આ લોકો અમને ગોળ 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 ફેરવી છે, અધિકારીઓ અને કલેક્ટરો અને બધા કોઈ અમને ન્યાય આપતા નથી. તો આપ નમ્ર વિનંતી સાહેબ, આપણને ન્યાય આપવા વિનંતી, અને ન્યાય નહીં મળે તો હું મારા ઘરવાળાને મારા છોકરાને લઈને આત્મવિલોપ કરીશ.
શું નામ છે તમારું?
પ્રજાપતિ ડાયાભાઈ નાથાભાઈ.
ગામ કયું?
વીરપુર. સૌ પ્રથમ તો મીડિયા કર્મીને મારા ખૂબ ખૂબ અભિનંદન. જે મારી મેટર 2015થી જમીનની મેટર ચાલુ છે, જે અધિકારીઓ ખોટા રેવન્યુ રેકર્ડ બનાવી, ખોટા હુકમો કરાવડાવી અને ભૂમાફિયાને જમીન આપી દેવામાં મદદગારી કરેલી છે. જે બાબતે હું રૂબરૂ મીડિયા સમક્ષ હાજર થઈ મારા પુરાવા કેટલાક રજૂ કરેલા છે અને કેટલાક વિડીયોગ્રાફી કરીને તેમને બતાવવામાં આવે કે આટલું આટલું બાંધકામ થયું. છતાં પણ અધિકારીઓ આંખ આડા કાન કરી, ખોટા નિર્ણયો, ખોટા હુકમો કરી મારી જમીન ભૂમાફિયાઓને આપવા પણ મદદગારી કરેલી છે અને વારંવાર અધિકારીઓ કોઈ એમના પર એક્શન લેતા નથી અને મારી વિરુદ્ધમાં હુકમો કરાવી અને ખોટી રીતે જમીન ભૂમાફિયાઓને જમીન આપવાની મદદગારી કરેલી છે.
કેટલી જમીન છે તમારી?
જમીન મારી જમીન દફતરમાં 156 ગુઠા થાય, રેવન્યુ રેકર્ડમાં 111 ગુઠા થાય અને સિટી સર્વેમાં 39 ગુઠા બતાવે. આમાં ક્ષેત્રફળ બાબતે વિસંગતતા બતાવેલી, તેનો પણ કોઈ નિર્ણય કરતા નથી અને ખોટા 39 ગુઠા પર નિર્ણય તમામ અધિકારીઓ કરે છે અને એટલા જ પ્રોપર્ટી કાર્ડ આ સિટી સર્વે રજૂ કરે અને મારા પ્રોપર્ટી કાર્ડ 4 બનાવેલા છે, એમાંથી 2 જ પ્રોપર્ટી કાર્ડ મને આપવામાં આવે અને 2 પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવતા નથી અને 2 પ્રોપર્ટી કાર્ડ પર મારા હુકમો થાય. અને જમીન દફતરમાંથી કલેક્ટરના આદેશથી નકશો બન્યો, તેમાં નકશામાં પણ દબાણ બતાડેલું છે અને આમ લાઈવ વિડીયોમાં પણ એમણે દબાણના ફોટા પાડેલા છે, જે આ મીડિયા સમક્ષ રજૂ કરેલા છે અને મને મદદ થાય તે માટે હું આ મીડિયાકર્મીનો આભાર માનું છું અને મને ન્યાય નહીં મળે તો મારા આત્મવિલોપન કરવાની ફરજ પડશે તે દહેશત છે મને. તો આપના આ મીડિયાના આધારે મને ન્યાય આપવામાં તથા અધિકારીઓ સામે કાર્યવાહી કરી અને મારી જમીન પરત અપાવવા આપ સાહેબને મારી નમ્ર વિનંતી.